ચોમાસામાં આપણે ભજીયા ઘણીવાર લઈને આવ્યા છીએ, પણ આજે એક એવી જગ્યાએ આપણે ભજીયા ખાવા આવ્યા છીએ જ્યાં ટોટલ બિલિંગ ઉપર આ લોકો દસ ટકા તો ગૌશાળામાં દાન આપે છે. તો આ સેવાની સાથે સાથે બિઝનેસ કરે છે, તો અહીંયા ખાવાની કંઈક મજા અલગ.
એટલે મેં જોયું, એ ભાઈ તળતા હતા ને, એટલે મેં પેલા તેલ જોયું, એટલે તેલ હતું ને તેલ ચોખ્ખું હતું, નકર ઘણી જગ્યાએ અમે ખાવા જઈએ ને ત્યાં તેલ કાળું પડી ગયું હોય.
હા, બરોબર.
તાજે તાજું તમારે જે સો ગ્રામ ખાવું હોય ને તો સો ગ્રામ અમને બનાવીને દીધું એમ.
બરોબર. આપણે હજી એક મિત્ર જો બેઠા બેઠા ખાય છે, આપણે એને પૂછીએ, આ શું મગાવ્યું તમે?
આમ તો હું આની પહેલા ત્રણેક વખત આવી ગયો, આ ચોથી વખત લગભગ છું. મિત્રો, ચોક્કસ એક વખત આ કષ્ટભંજન ભજીયા હાઉસમાં ટેસ્ટ કરવા આવ્યા જેવું છે ચોક્કસ.
ભજીયામાં ઘણી બધી આઈટમો છે, મેથીના ભજીયા છે, બટાકા પૂરી તો એકદમ જો ચકાચક, જોતા જ ખાવાનું મન થઈ જાય એવી બટાકા પૂરી છે, અને સાથે મરચાની પટ્ટી ને કુંભણિયા ને વાહ ભાઈ વાહ, આ આટલા બધા ભજીયા જો જોઈને જ ખાવાનું મન થઈ જાય છે. એટલે અહીંયા આપણે ટેસ્ટ કરવા આવ્યા હતા, ખૂબ જ મજા આવી, ટેસ્ટ ખૂબ જ સારો છે. તો તમે એકવાર અહીંયા ટ્રાય કરવા આવજો. અહીંયા ટોટલ જે લોકો કમાણી કરે છે ને એનું દસ ટકા તો એ ગૌશાળામાં આપે છે. તો આવા પ્રયાસને આપણે પણ એકવાર પ્રોત્સાહન આપીએ અને અહીંયા ભજીયા ખાવા આવીએ. તો અહીંયાનું એડ્રેસ, કોન્ટેક્ટ ડિટેલ્સ હું તમને સ્ક્રીન ઉપર આપી દઉં છું. એકવાર જરૂરથી અહીંયા વિઝિટ કરજો અને ભજીયાનો ટેસ્ટ કરજો અને અમને કોમેન્ટમાં જણાવજો કે તમને ભજીયા કેવા લાગ્યા.